તારક ચિહ્ન ખેડબ્રહ્મા સંતશ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય ઉચ્ચતર પ્રાથમિક વિભાગનું વાલી સંમેલન યોજાયું. તારક ચિહ્ન તારીખ બે ત્રણ સાત બે પાંચને બુધવારના રોજ બપોરે બે કલાકે જ્યોતિ પરિસરમાં ધોરણ છ થી આઠના બાળકોના વાલી મિત્રોની મીટિંગ જ્યોતિ પરિસરમાં મળી હતી. વાલી મીટિંગની શરૂઆત મંગળમય પ્રાર્થનાથી કરવામાં આવી. ત્યારબાદ શાળાની બાળાઓ દ્વારા મંચસ્થ મહાનુભાવો અને વાલી મિત્રોનું સ્વાગત ગીતથી સ્વાગત કરવામાં આવ્યું. શાળાના આચાર્ય શ્રી ધીરુભાઈએ મંચસ્થ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું. ત્યારબાદ મહેમાનોનું પુષ્પગુચ્છ અને શાલથી સન્માન કરવામાં આવ્યું અને વાલી મીટિંગ શા માટે તે માટે વિગતે પૂર્વભૂમિકા મૂકવામાં આવી. આપના સંતાનના ઉજ્જવળ ભવિષ્ય માટે આપ સૌ જાગૃત બનો. શિક્ષક મિત્રોની ફરજ છે શાળામાં બાળકોને ભણાવવું અને હોમવર્ક આપવું. બાળકોની ફરજ છે કે નિયમિત શાળામાં આવવું અને નિયમિત હોમવર્ક કરવું. જ્યારે વાલી મિત્રોની ફરજ છે કે લેસન ડાયરી ચેક કરી શાળામાંથી આપવામાં આવતું હોમવર્ક વિદ્યાર્થી મિત્રો પાસે કરાવવું અને તે સિવાય ઓછામાં ઓછું બે કલાક વાંચન કરાવવું એવું પ્રાથમિક આચાર્યશ્રી ધીરુભાઈએ જણાવ્યું હતું. શાળામાં અભ્યાસ કરતી દીકરી જેતાવત કાવ્ય કુંવરે શાળાના અભ્યાસ દરમિયાનના સંસ્મરણો અને શાળામાં થતી અધર એક્ટિવિટી અને શૈક્ષણિક કામગીરી અંગે વાલી મિત્રોને વાકેફ કર્યા. સાથે વાલી મિત્રોના પ્રતિભાવો મેળવવામાં આવ્યા. આચાર્ય શ્રી સુરેશભાઈએ શિક્ષક, વાલી, વિદ્યાર્થીઓ ત્રણેયનો સમન્વય થાય તો જ પરિણામ મળશે. બી આર સી શ્રી પિયુષભાઈએ વાલી મિત્રોને સજાગ રહી આપનું બાળક નિયમિત શાળામાં આવે અને હોમવર્ક કરતો થાય, બસ એટલું કરશો તો પણ શિક્ષકોને એક પૂરક બળ મળી રહેશે. આ શાળા દ્વારા અવારનવાર શિક્ષણ કાર્ય સિવાય પણ અનેકવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા બાળકોનું ઘડતર અને સંસ્કારોનું સિંચન કરવામાં આવે છે. આ શાળા ચાલુ કરવા પાછળનો હેતુ આ એરિયાના દીકરા દીકરીઓ શિક્ષણ મેળવે તેવો આશય હતો તેવું જણાવ્યું હતું. મંત્રી શ્રી રાજાભાઈ પટેલે વાલી મિત્રોને આવકારી શિક્ષણ માટે વાલીઓમાં જાગૃતિ આવે તે માટે ધ્યાન દોર્યું. આવો આપણે સૌ સાથે મળી શિક્ષણની જોડને આગળ વધારીએ. રસિકભાઈ પટેલે પણ બાળકોમાં શિક્ષણ સાથે સંસ્કારોનું પણ સિંચન થાય એ માટે જરૂરી માર્ગદર્શન આપ્યું. પ્રમુખ શ્રી જેઠાભાઈ પટેલે બાળકોનો પાયો કાચો રહીને જાય તે માટે અવારનવાર શાળાની, વિષય શિક્ષકની, આચાર્યશ્રીની મુલાકાત લઈ પોતાના બાળકનો પ્રોગ્રેસ મેળવતા રહો. અંતમાં અલ્પાહાર કરી વાલી મિત્રો અને ઉપસ્થિત મહેમાનોનો આભાર વ્યક્ત કર્યો હતો. આજની વાલી મીટિંગમાં C R C Shri Prafulbhai Prajapati, B R C Shri Piyushbhai Joshi, P I Shri D N Sadhu, પ્રમુખ શ્રી જેઠાભાઈ પટેલ, પ્રમુખ શ્રી રસિકભાઈ પટેલ, મંત્રી શ્રી રાજાભાઈ પટેલ, આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલ, પત્રકારો શ્રી મયંક જોશી, ચંદ્રેશ ભાવસાર અને રાજુભાઈ રાવલ તેમજ વાલી મિત્રો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન એમ બી ઉપાધ્યાયે કર્યું હતું. આચાર્ય શ્રી ધીરુભાઈના માર્ગદર્શન હેઠળ સ્ટાફ મિત્રોના સાથ સહકારથી વાલી સંમેલન ખૂબ જ સફળ રહ્યું.
અત્યારે શ્રી સુરેશભાઈ પટેલે તેમજ ટ્રસ્ટી ગણે તમામ સ્ટાફ મિત્રોને અભિનંદન પાઠવ્યા હતા.
આ સ્કૂલનો પાયાથી લઈ અને હજુ સુધી પોતાનું યોગદાન આપતા રહ્યા છે. અત્રે હાજર બીજા સર્વે ટ્રસ્ટીગણ, પ્રિન્સિપાલ સાહેબ, શિક્ષકગણ અને જે હાજર છે મોટા પ્રમાણમાં વાલી મિત્રો અને જે આ ખાખી યુનિફોર્મમાં જે મને દેખાય છે, ખાસ કરીને મારે વાલી મંડળના લોકોને એ કહેવાનું છે કે બાળકો ઉપર પૂરતું ધ્યાન આપવું અભ્યાસ બાબતમાં તો બરાબર છે, પણ આ વિસ્તાર મોટા ભાગે ટ્રાઇબલ એરિયા છે. કુપોષણની બાબતોથી મતલબ ઘરે એ તો અહીંયા આપણા ત્યાં ચાલતા જ હશે એ રીતના. ખાસ કરીને કુપોષણ બાબતમાં ધ્યાન આપવું જોઈએ કે એમના ખોરાક ઉપર આપણે ખાસ વ્યવસ્થિત ધ્યાન આપીએ. મેં જોયું મોટાભાગના બાળકો જે છે એમના જે સ્કીન જે છે એ ડલ દેખાતી હોય અને સ્પોર્ટ્સ એક્ટિવિટી મેં જોઈ છે આ સ્કૂલના અંદર, આ વિસ્તાર, આ જિલ્લાના અંદર સ્પોર્ટ્સ એક્ટિવિટીના અંદર પણ ઘણા બાળકો આગળ.